પર સુવિધાનો અભાવ હોવાની ઘટના સામે આવી છે. રેલવે સ્ટેશન પર આવેલા પ્લેટફોર્મ નંબર ચાર પર આવતી ટ્રેન સુધી પહોંચવા મુસાફરોને મુશ્કેલીનો અનુભવ થઈ રહ્યો છે. પ્લેટફોર્મ નંબર ચાર સુધી પહોંચવા માટે દિવ્યાંગો અને સિનિયર સિટીઝનો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે, જ્યારે અહીંયા કોઈ લિફ્ટ કે એસ્કેલેટરની સુવિધા નથી. આ પ્રકારની અસુવિધાના કારણે હાસ્ય કલાકાર જોઈ છનિયારાએ સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ કરીને રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે રેલવે વિભાગના ડીઆરએમ અશ્વિની કુમારે નિવેદન આપતા જણાવ્યું હતું કે દિવ્યાંગો માટે અહીંયા સુવિધા ઉપલબ્ધ છે. વ્હીકલ ચેર સહિતની સુવિધાઓ પ્લેટફોર્મ નંબર ચાર ઉપર આપવામાં આવી છે. જ્યારે અહીંયા લિફ્ટનું કામ શરૂ છે, જેમાં ચાલીસ ટકા જેટલી કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે.
જ્યારે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર ગાડી આવે ત્યારે અમારું બ્લડ પ્રેશર વધી જાય છે. નથી કોઈ લિફ્ટની સુવિધા કે નથી એક્સિલેટરની સુવિધા, નો દિવ્યાંગો માટે કે નો સિનિયર સિટીઝન લોકો માટે, વડીલો માટે. તો નથી કોઈ બેટરી કારની સગવડ, બેબી કારની સગવડ. તો મારી સરકારને વિનંતી છે કે પ્લીઝ મહેરબાની કરી અને મોટા મોટા વિકાસના દાવા પછી કરજો, પહેલાં સામાન્ય માણસ માટે કંઈક સરખી વ્યવસ્થા કરો.
हम लोग एक नई लिफ्ट का कंस्ट्रक्शन वर्क चल रहा है जो बहुत जल्दी पूरा हो जाएगा। लेकिन फिलहाल के लिए जो हम लोगों ने दिव्यांग फ्रेंडली सुविधाएं दी हुई हैं उसमें पार्सल ऑफिस से होके एक पाथवे जाता है जो उस प्लेटफॉर्म पर पहुंचता है, लेकिन उसको अवेल करने के लिए आपको थोड़ा सा जहाँ पे व्हील चेयर अवेलेबल है वहाँ पर आना पड़ता है और वो स्टेशन मास्टर के पास मिल जाता है।